ભુજમાં વરસાદ બાદ ખાડા અને પાણી ભરાવાની સમસ્યા બાદ હવે ઠેર ઠેર ગટર ઉભરાવાની સમસ્યાના કારણે લોકો પરેશાન થયા છે. શહેરના નરનારાયણ નગરમાં ગટરની સમસ્યાથી રહેવાસીઓ ત્રસ્ત બન્યા છે. સોસાયટીમાં ઠેર ઠેર ગટરના દૂષિત પાણી ફરી વળ્યા છે, જેના કારણે રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારના લોકોએ અનેકવાર ડ્રેનેજની સમસ્યા અંગે સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરી છે, તેમ છતાં પણ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. શહેરના નરનારાયણ નગરમાં ગટરની સમસ્યાથી ત્રસ્ત રહેવાસીઓ નગરપાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સ્થાનિકો પાલિકામાં આવેદનપત્ર પાઠવી ગટરની સમસ્યા અંગે રજૂઆત કરી હતી.
આજે વરસાદ પડ્યો છે એ દિવસથી અમારા આખા વિસ્તારમાં ખૂબ જ ભયંકર પરિસ્થિતિ છે. એનું અમે એમને વારંવાર ફોનથી કે એવી રીતે રજૂઆતો કરેલી જ છે કે અમારા ઘરોમાં પીવાના પાણીમાં સાથે ગટરનું પાણી આવે છે, ઘરની બારે ગુડા ગુડા સુધી પાણી ભરાયેલા છે, અમે ઘરની બહાર નથી નીકળી શકતા, મચ્છર એટલા બધા થઈ ગયા છે, લોકો લપસીને પડી જાય છે. આટલું બધું અમારા વિસ્તારમાં થાય છે અને અમે દરેક બાબતની એમને સમયે સમયે જાણ કરતા જ આવ્યા છીએ, પણ અમને માત્ર આશ્વાસન મળે છે, કોઈ કામ થતું નથી ને કાંઈ પરિણામ આવતું નથી. ત્યાં તમે એક વખત હાલશો ને તો ઘરમાં બેસાય જ નહીં ને પેલે એટલી તો વાંસ આવે છે, કારણ કે હવે જે આટલા દિવસથી પાણી ભરાય છે ને વાંસ મારવા માંડ્યું છે, પછી એની અંદર હદથી બાર મચ્છર થઈ ગયા છે, લીલ જામી ગઈ છે, લીલ જામી ગઈ છે, લસકી જવાય છે, ઘરમાં બેસાતું નથી, પાણી આવા ગટરવાળા આવે છે. આનાથી ઉપરાંત હવે કેટલું હોય?
અમે લોકો વોર્ડ નંબર આઠ અને નરનારાયણનગર જે સોસાયટી છે ત્રિમંદિરની સામે, ત્યાંથી આવ્યા છીએ.
જેના રોગની રોગ અમારા નાના બાળકો, મોટા લોકો, કોઈ બને છે. આટલા દિવસ રોગચાળો ફાટવાથી હજારો લોકોના મૃત્યુ થયા છે.
અને આવવામાં તો એવું છે કે લગભગ છેલ્લા પાંચ વર્ષથી, હું જ્યારથી નરનારાયણનગરમાં રહું છું ત્યારથી છેલ્લા પાંચ વર્ષથી અમે લોકો કલેક્ટર ઓફિસ, નગરપાલિકા સતત આવતા જ રહ્યા છીએ.
કોલેરા સાહેબ ક્યાંક ભયંકર ફાટી નીકળવાની પણ પૂરેપૂરી શક્યતા છે. જો સાહેબ આ કોલેરા જો ફાટી નીકળશે તો કચ્છની અંદર જ્યાં જ્યાં અત્યારે ખરાબ પરિસ્થિતિ છે, એવું સાહેબ શ્રી આપણું આ નર્મદા સાહેબ ગંભીરપણે બનશે.
અને ગટરની સમસ્યા તો એટલી ખરાબ હદે હવે થઈ ગઈ છે કે દરેક શેરીમાં ગટરના પાણી નીકળે છે. એક શેરી હોય તો આપણે સમજ્યા, દરેક શેરીમાં ગટરના પાણી નીકળે છે અને ચોમાસામાં તો ગજબનો ત્રાસ છે.
માટે સાહેબ શ્રી વિનંતી છે કે લોકોના હિત માટે આ ગંદા પાણી નિકાલ થાય, ગટરનો નિકાલ થાય.
અમે લોકો કેમ રહીએ છીએ અમારું મન જાણે છે, પણ અત્યારે સ્વાભાવિક છે કે ઘરના મકાન છે, ચાલીસ ચાલીસ પચાસ લાખના મકાન અમે લોકો લઈ બેઠા છીએ, તો અમે ક્યાં જઈએ?
આ સાહેબ ગટરમાં જે જે બે હજાર પંદરથી અમે લડી રહ્યા છીએ એ પ્રશ્ન છે. બાવીસ કરોડ રૂપિયા ફાળવાયા સાહેબ શ્રી, એ તો ગટરના પૈસા ગટરમાં ફાળવ્યા સાહેબ શ્રી.
અને બારે નીકળીએ તો પેલો તો લપસી જવાનો ડર હોય છે.